શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૫નો 23મો શ્લોક સમજીશું. શક્નોતિ હૈવ યઃ સોઢું પ્રાક શરીર વિમોક્ષણાત કામક્રોધોદ્ભવં વેગમ સ યુક્તઃ સ સુખી નરઃ. જો વર્તમાન શરીરનો ત્યાગ કરતા પહેલા કોઈ મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના આવેગોને સહન કરી શકે તથા વાસના અને ક્રોધના વેગને રોકી શકે તો તે યોગી છે અને તે આ જગતમાં સુખી હોય છે. જો મનુષ્ય આત્મ સાક્ષાત્કારના માર્ગે એકધારી પ્રગતિ કરવા માંગતો હોય તો તેણે ભૌતિક ઇન્દ્રિયોના આવેગોને નિયંત્રણમાં રાખવાનો પ્રયત્ન અવશ્ય કરવો જોઈએ. આ આવેગો વાણીના, ક્રોધના, મનના, ઉદરના, જનેન્દ્રિયના તથા જીહ્વાના હોય છે. જે મનુષ્ય આ વિભિન્ન ઇન્દ્રિયોના આવેગોને તથા મનને વશમાં કરવા સમર્થ થાય છે તેને ગોસ્વામી અથવા સ્વામી કહેવામાં આવે છે. આવા ગોસ્વામીઓ શુદ્ધ સંયમી જીવન ગાળે છે અને ઇન્દ્રિયોના સર્વ આવેગોને સર્વથા ત્યાગ કરે છે. દુનિયાવી વાસનાઓ પૂર્ણ ન થવાથી ક્રોધ ઉત્પન્ન થાય છે અને એ રીતે મન, આંખો તથા હૃદય ઉત્તેજના અનુભવે છે. તેથી મનુષ્ય આ શરીરનો ત્યાગ કરતા પહેલા વાસનાઓના નિગ્રહ કરવા પ્રયત્નશીલ રહેવું જોઈએ. જે આમ કરી શકે તે આત્મ સાક્ષાત્કાર પામેલ છે એમ સમજવામાં આવે છે અને એ રીતે આત્મ સાક્ષાત્કારની અવસ્થામાં તે સુખી રહે છે. વાસના તથા ક્રોધને વશમાં રાખવાનો પ્રયત્ન કરવો એ યોગીનું કર્તવ્ય છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.